નમસ્કાર ખેડૂત મિત્રો, ફરીથી એક નવી વિડીયો સાથે આપ સૌનું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, પશુને એક આંચળમાંથી દૂધ ના આવવાના કારણે તેની સીધી અસર પશુના દૂધ ઉત્પાદન પર થતી હોય છે, જેના કારણે ખેડૂતની આવકમાં ઘટાડો થાય છે. ખેડૂત મિત્રો, પશુના એક આંચળમાંથી દૂધ ના આવવું કે પછી થોડું ઓછું દૂધ આવવું એ પણ બાવલાની બીમારીનો જ એક ભાગ કહેવામાં આવે છે. આજની આ વિડીયોની અંદર આપણે પશુને એક આંચળમાંથી દૂધ નથી આવતું તેના ઉપાય વિશે જ આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ. મિત્રો, હું તમને દેશી ઉપાયની સાથે સાથે એક પાવડર પણ બતાવીશ કે જેના ઉપયોગથી પશુને જે એક આંચળમાંથી દૂધ નથી આવતું એ સમસ્યાનું ચોક્કસથી સારું એવું પરિણામ મળશે. અને જો આપ ચેનલ પર નવા છો અને હજુ સુધી આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો કરી દેજો અને તેની પાસેના બેલ આઇકનને પણ દબાવીને ઓલ પર સેટ કરી દેજો કે જેથી જ્યારે હું કોઈ નવી વિડીયોને અપલોડ કરું તો તેની નોટિફિકેશન આપને મળી જાય. તો ચાલો ખેડૂત મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ છીએ. ખેડૂત મિત્રો, તમારે લેવાની છે સતાવરી. સતાવરીનો છોડ જે રીતે તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો તે રીતેનો થતો હોય છે. સતાવરીને સતમુલીના નામથી પણ ઓળખવામાં આવે છે. ખેડૂત મિત્રો, તમે તમારા વિસ્તારની અંદર સતાવરીને કયા નામથી ઓળખો છો તે પણ ચોક્કસથી કોમેન્ટ કરીને જણાવજો. સતાવરી એ આયુર્વેદિક ઔષધિ છે. જેટલા ફાયદા પશુના શરીર પર છે તેટલા જ ફાયદા માનવ શરીર પર પણ છે. તો ખેડૂત મિત્રો, તમારે સતાવરીના જે મૂળ હોય છે તેને તમારે લેવાના છે. સતાવરીના મૂળ કેટલા પ્રમાણમાં લેવાના છે તે પણ આગળ વિડીયોની અંદર બતાવીશ. ખેડૂત મિત્રો, તમારે સતાવરીના મૂળ પચાસ ગ્રામ જેટલા લેવાના છે. હવે આની સાથે તમારે બીજી એક વસ્તુ લેવાની છે. તમારે લેવાની છે મિત્રો સૂંઠ. સૂંઠ કોને કહેવાય છે એ તો ખેડૂત મિત્રો આપ સૌ જાણો છો, છતાં પણ આપને કહી દઉં, જ્યારે આદુને સૂકવવામાં આવે છે ત્યારે તેમાંથી સૂંઠ બનતી હોય છે. તો આ સૂંઠ તમારે લેવાની છે પચીસ ગ્રામ જેટલી. હવે ખેડૂત મિત્રો, સતાવરી અને સૂંઠને થોડી ઝીણી કરીને પશુના ખાણદાણની અંદર મિક્સ કરીને પશુને ખવડાવી દેવાની છે. બસ આ જ રીતે પશુને દસ દિવસ સુધી ખવડાવતું રહેવાનું છે. હવે ખેડૂત મિત્રો, તમને એક પાવડર બતાવું છું જેનો તમારે ઉપયોગ પશુને એક આંચળમાંથી દૂધ નથી આવતું તે બીમારીની અંદર કરવાનો છે. આ પાવડરનું નામ છે મિત્રો mastitis પાવડર, જેને મસ્ટિકિટ પાવડરના નામથી પણ ઓળખવામાં આવે છે. અને મિત્રો, આપણી ગુજરાતી ભાષાની અંદર તેને બાવલાની બીમારીનો પાવડર પણ કહેવામાં આવે છે. આ પાવડરની વિશેષતા એ છે કે મિત્રો, પશુને એક આંચળમાંથી દૂધ નથી આવતું તેને ઠીક કરવાના જરૂરી મિનરલ્સ અને વિટામિન્સ આ પાવડરની અંદર હોય છે. હવે મિત્રો, આ પાવડર તમારે તમારા પશુને છ દિવસ સુધી આપવાનો છે, જે તમે ખાણદાનની અંદર મિક્સ કરીને આપી શકો છો અને તેની સાથે તમારે મિનરલ મિક્સચર પાવડર રેગ્યુલર આપના પશુને આપતું રહેવાનું છે. ખેડૂત મિત્રો, વિડીયોની અંદર બતાવેલી માહિતીનો જો આપ ઉપયોગ કરો છો તો મિત્રો ચોક્કસથી પશુને એક આંચળમાંથી દૂધ નથી આવતું તે બીમારીની અંદર એકદમ બેસ્ટ રિઝલ્ટ આપને મળશે. મિત્રો, મેં જે ઇલાજ આપને બતાવ્યો છે તે એકદમ બેસ્ટ ઇલાજ છે. આશા રાખું છું મિત્રો વિડીયો આપને ગમી હશે અને જો ગમી હોય તો એક લાઇક જરૂરથી કરજો. ચેનલ પર નવા છો અને હજુ સુધી આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને વિડીયો વિશેનો તમારો અભિપ્રાય કોમેન્ટ કરી જરૂરથી કહેજો. તો ચાલો મિત્રો, મળીએ નવી કોઈ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.